વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ અને અબજોપતિ ઇલોન મસ્કે ભારતની ચૂંટણી પ્રણાલી પર મોટી ટિપ્પણી કરી છે. અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણીને ભારતની લોકસભા ચૂંટણી સાથે સરખાવતા કહ્યું કે ભારતમાં એક દિવસમાં 640 મિલિયન એટલે કે 64 કરોડ મતોની ગણતરી થઈ છે, પરંતુ અમેરિકન રાજ્ય કેલિફોર્નિયામાં હજુ પણ મતોની ગણતરી ચાલુ છે. ઇલોન મસ્કના ટ્વીટને લઈ સોશિયલ મીડિયા પર કેટલાક લોકો તેના કટાક્ષ કહે છે, તો કેટલાક લોકો ભારતની પ્રશંસા કરી હોવાનો દાવો કરી રહ્યા છે. અમેરિકાના કેલિફોર્નિયામાં હજુ પણ વોટની ગણતરી ચાલી રહી છે, તેને લઈને એલોન મસ્ક પોસ્ટ કરી હતી. અગાઉ મસ્ક ઈવીએમને લોકશાહી માટે ખતરનાક કહ્યું હતું, ત્યારે હવે તેમના ટ્વીટને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. એલોન મસ્કે અગાઉ ઈવીએમને ખતરનાક દર્શાવતા કહ્યું હતું કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અને પોસ્ટલ વોટિંગ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે, તેથી તેને બેલેટ પેપર પ્રત્યક્ષ વોટિંગ સાથે રિપ્લેસ કરવું જોઈએ. ત્યારે હવે એલોન મસ્ક ટ્વીટ દ્વારા કટાક્ષ કરી રહ્યા છે કે તારીફ કરી રહ્યા છે, જેને લઈને દરેક વ્યક્તિ પોતાની રીતે દાવા કરી રહ્યા છે.